સદગુરુ મહારાજની જય. સંત નો હોત સંસાર में જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લહેર છે ઠારે ઠામો ઠામ. આ સંતો નો હોત ને તો આ બ્રહ્માંડ હળગી જાત. હળગી જાત એટલે કોઈ કોઈ બળીને ખાખ ન થઈ જાત. પણ જે આ વિષયોમાં વિષયને વાળવાવાળા એક સંત માર્ગદર્શન આપે છે કે તારા વિષયોને વાળી લે, જ્યાં ત્યાં ભમે છે. શું કે અત્યારે આપણને કોઈ ખુલાસો નથી કરતો. જ્યાં મન ભમે, મન શું છે, પછી જ્યાં બ્રહ્મા વિષ્ણુ મહેશ કોણ છે, એ ત્રણ ગુણ છે, રજોગુણ, તમો ગુણ ને સત્વ ગુણ. પછી રજોગુણથી જે ઉત્પત્તિ થઈ ને, એ રજોગુણથી ઉત્પત્તિ થાય તો એ બ્રહ્માના દીકરા નારદ. તો રજોગુણની ઉત્પત્તિ છે મન, કામની ઉત્પત્તિ છે મન, રજોગુણ એટલે કામ. તો આ મન સુખ દુઃખ બધા વિચારો આ મનના છે, આ મનનું કારણ છે. અને આ બોધ આ મનને આપવાનો છે, આ મનને સમજાવવાનો છે. જે જે સંતો આપણા મન ઉપર મોટો ભાર મૂકે છે કે ભાઈ મનને વાળી લ્યો. જે કોઈ વિષય વાસના છે, ગમે આ બધી ભટકે છે, વાસના જ કહેવાય એને, એના થીર કરી દીધો. થીર જો થઈ જાય મન તો સુરતા સુઘર બને. બાકી જ્યાં સુધી મનની મલિનતા ન જાય ત્યાં સુધી એને મલિન કહેવાય. આત્મા એ મલિન જ છે, એક શુદ્ધ ને બીજો મલિન. ગંગા સતીમાં એ કીધું, કાંઈ ખોટું જ કાંઈ કીધું જ નથી કે આ મલિનતા જાય નહીં ત્યાં સુધી શુદ્ધ આત્માનું આપણને ઓળખાણ થાય નહીં. પોતે જ જો ખોવાઈ જાય છે તો હરિના દર્શન થાય છે. હું કોણને હરીશે કહેવા, આપાપણું જો મૂકી દીશે ત્યારે એ શુદ્ધ આત્માની ઓળખાણ થાય છે.
કોઈ જો એમ કહેતું હોય કે આત્મા નથી ઓળખાતો તો વાત જૂઠી છે. આત્મા ઓળખાય છે. ઓળખાતો હોય તો જ આપણા સંતોએ કીધું હોય કે આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી નહીં મટે. આત્મા તત્વ ચીનો નહીં તો કે સાધના જૂઠી. આપણા સંતોએ એક જ વાત કીધી, જવું છે નિર્વાણી, આત્માની કરી લે ઓળખાણી. ચેતન વાલા ચેતીન હાલો, જાવું છે નિર્વાણી. નિર્વાણ ક્યારે મળે? વાણીથી પર ક્યારે જવાય? નકર તો આમાં વેદ થાકે, વાણી થાકે, થાકે શિવને શેષ, ગીતા કો ગમ નહીં એસા ગુરુ કા ઉપદેશ. પણ જ્યારે વાણી પર જવું હોય તો આત્માની ઓળખાણ કરવાનું કીધું છે. જવું છે નિર્વાણી, આત્માની કરી લે ઓળખાણી. આત્માને ઓળખો, આત્મા ઓળખાય કે નિર્વાણી પદ મળે છે. નિર્વાણી પદ એટલે જ્યાં વાણી પૂગે નહીં, વાણી પર રહ્યો વાગી, આની ઓળખાણ કેડે થાય છે? મારી પાસે કોઈ એવું ભણતર નથી, કોઈ એવો અભ્યાસ નથી, કોઈ સંત મહાત્મા નથી, લ્યો ને. પણ જે કાંઈ મને જે નક્કી થાય છે એ વાત કરું છું. જે જેના જે અનુભવમાં આવે એ વાત કરવાના છે. આપણને ફિટ આવે એટલું જ લેવાનું હોય અને કાંઈ ન આવે તો કાંઈ ન લેવાનું હોય. પણ અત્યારે એવા આવરણ મૂકી દીધા છે ને કે જો મૂર્તિ મંદિરમાં ન માનતો એ માણે કે નાસ્તિક હોય છે. તો પછી આપણા કબીરદાસે મૂર્તિ મંદિર ઉડાડી મૂક્યો છે. કબીર સાહેબ નહીં, પણ ગોરખ રેતી જે અવધૂત જેને કહેવામાં આવે છે કે જે પોતે પોતાના રસ્તા કરીને હાલ્યા છે, કોઈ રસ્તા ઉપર હાલ્યા નથી. શું કે ગુરુ મહારાજ રસ્તો બતાવી દે, પછી રસ્તો કરી ન દે, ઝાળા ઝાખરા હોય તો આપણે કાઢવા જોવાય. એમ આમાં ઘણા ઝાળા ઝાખરા છે ને આપણે કાઢવા જોવા છે. નદીના પાણી જ્યારે દરિયાને મળવા જતા હોય ને તો એનો માર્ગ એ સ્વયં કરેલા છે. પહેલી જ વખત કાંઈ નિંદી ન હોય, પણ એ દરિયાને મળવા જવું, દરિયા સુધી એ માર્ગ ગોતેલા છે. એ સ્વયં પોતે પોતાનો માર્ગ કરેલા.
આડા ઝાળા ઝાંખરા જે કંઈ આવતું હોય એ ઉખાડતું જાય છે અને એ પાણી હાલ્યું જાય છે. બંધ પાળા હોય તો એને તોડી નાખે. જો દરિયાને પામવું હોય એમ આપણે માયામાં ઘણા આવરણ બંધ પાળા ઘણા પીડ્યા છે, તો એ આપણે જ તોડવા જોઈશે, કોઈ ન તોડી દે. સ્વયં પોતાને મહેનત કરવી જોઈએ, સ્વયં પોતાને અનુભવ કરવો જોઈએ છે. આ સંતોએ હોના માર્ગ સ્વયં ગોત્યા છે. સ્વયં માર્ગ ગોતો એટલે સ્વયં પોતાનો અનુભવ, સ્વયં પોતાને નક્કી થવો જોઈએ. કહેતા કહેતી ઉપર વિશ્વાસ રાખીને બેસી જઈશું તો પોતાને અનુભવ નહીં થાય. આપણે તો એક અનુભવ માથે હાલવાનું, સંતોના અનુભવ માથે હાલવાનું છે. એને મળતું આવવું જોવે. આ બધા આપણને ઉદાહરણ શું લ્યા દેવા જોવે છે કે જો આ સંતોએ અહીંયા આમ કીધું છે, એનો અનુભવ છે, એ અનુભવને આપણો અનુભવ પાછો મળતો આવવો જોઈએ. બધા સંતોનો અનુભવ આપણને મળતો આવવો જોઈએ કંઈક એમ. એને લોકો સ્વીકાર્યા છે, એને એ લોકો જ્યાં બોલાવે, એને લોકો યાદ કરે છે ત્યારે કે જે પોતાની સંયમની મહેનત હોય છે. બાકી તો અત્યારે નામ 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 એક નામ માથે એવું હાલ્યું જાય છે ને, પણ નામ ન્યા ક્યાં છે? હે નામ રૂપ ગુણ નહીં અમારે કબૂ ન ધરવો અવતારા. છેલ્લા ટેરમાં વ્યાજ આવ તમે, અહીંયા નામ રૂપ ગુણ નથી. પિંડ બ્રહ્માંડથી પરસે ગુરુજી મારો, એનો દેખાડું તમને દેશ. તો પિંડ છે તો પિંડને ઓળખવાનું નામ આપ્યું છે. તેલમાં કોઈ સાપ ન લાગે, તેલના ડબ્બા ઉપર સાપ લાગે. એમાં લખ્યું હોય સિંગ તેલ છે, કપાસિયા તેલ છે, એમાં લખાય છે ડબ્બામાં. અલગ લખવામાં આવે એવું નથી. બહુ ઝીણવટથી વાતો કરી. આ વાતો છે ઝીણ્યું. વેળોમાં ખાંડ વેરણી વીણી લાવે કેરીઓ, એમાં હાથીનો એ ખાંડ વીણી છે. એટલે જે જેનું કાર્ય છે એ જ કરી શકે. એમ કોઈ કાંઈ જલમતા ભગવાન નથી હોતા. કોઈ જલમતા આ અધિકારીઓ જો કલેક્ટર, ન્યાયાધીશો, બેરિસ્ટરો, એ જલમતા નથી હોતા, થવું જોવે છે એમ.
સદગુરુ શરણે મરી જાઓ તો મરી જા કેડે એનું જીવન એવો પલટો મારી જાય છે, મરજીવો બની જાય છે કે એને મરવાની ભ્યાં રહેતી નથી, એવી એની સ્થિતિ થઈ જાય છે. એટલે જ કીધું ને કે જ્યાં જોવું ત્યાં નર જીવતા, મરેલા મળે નહીં કોઈ. મરેલા મળે મા સુખ માણવું. મરીને જીવતો હોય ને એની રહેણી દેવી થઈ જાય, એને કહેવું નહીં જોતો કે મારા સુખ દુઃખ કાંઈ નથી, પણ એની રહેણી દેવી એની મસ્તીમાં હોય છે. ઘણું જ્ઞાન તો આપણને રહેણી જોતા આવી જાય છે કે આ કઈ રીતે જીવે છે. કોઈ કાંઈ એને ફિકર ન હોય. ફકીર તો એને કહેવાય, કોઈ જાતની ફિકર ન હોય એને ફકીર કહેવાય. કોઈ કપડાં બદલવાથી, કોઈ વાળ વધારવાથી ફકીર થઈ જવાય એવું નથી. એ તો એને રહેણી ક્યાં છે. એમ આપણને એ કાંઈક જો આપણને અનુભવ થયો તો આપણે કંઈક રહેણી ફેરવી જોવે. કોઈ પૂંજાવાની આશા ન હોય, કોઈ દક્ષિણાની આશા ન હોય, એ રહેણી અંતકરણમાં પૂંજાવાની આશા કરે એને હરિનો સંગ ન થાય. એને કેમ હરિનો સંગ થાય? તો કે આમાં તો મટી જવું જોઈએ પોતાને, થવા જેવું કાંઈ છે નહીં, મટી જવાની વાત આવી ને તો એ જગ્યાએ જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. આત્મા ઓળખો હોય તો ઓળખાઈ જ જાય, એમાં કાંઈ બીજું ન આવે. કોઈ 4-6 મહિને ઓળખાય છે એવું કાંઈ નથી, એ તો તરત ઓળખાઈ જાય. ગોળ ખાવે ને ગળો લાગે એમ ઓળખાઈ જાય, અગ્નિને અડન ગરમ લાગે એમ ઓળખાઈ જાય. અને એ આત્માને ઓળખાણ થઈ હોય તો પછી કાંઈક એનો અનુભવ લાગે ને, તો એ અનુભવ વાણી કંઈક આપણામાં ઉઠવી જોવે ને એમ. બાકી અત્યારે ક્યાં તો ક્યાંથી વધુ હાલ્યું, દેખાદેખી વધુ હાલ્યું. મારે એ જ કહેવું જોવે છે ને કે આ ભગતે અહીં આમ કીધું, આ ભગતે અહીં આમ કીધું, પણ એ તો એના અનુભવ છે ને, એના છે ને. આપણને એ રીતે જો અનુભવ થયો હોય તો કે આત્મા વિશેનું કંઈક આત્મજ્ઞાન હોવું જોઈએ.
કોઈ ગાદી કે ગુરુ ગાદી આને ફાવે છે, આને ઉપદેશ દેતા ફાવે છે, તો એથી કરીને ફાવતું હોય એ કંઈ જ્ઞાન નથી. એ તો મને મારા ગુરુએ શીખ્યું એ હું બીજાને શીખવું, એ તો એક ભણતર જેવું થયું ને. આત્મજ્ઞાન તો અહીંયા તો નામરૂપ ગુણ કાંઈ રહેતું નથી, જીવ ઈશ્વર માયા એવું નથી રહેતું, નિરાકાર આકાર એવું કાંઈ નથી રહેતું. તો કે રહેશે શું? કે રહેશે સાકાર. નિરાકાર આકાર જેવું કાંઈ નહીં, પણ સાકાર, એને આત્મજ્ઞાન કહેવાય. જેમ છે એમ નક્કી થઈ જાય એને આત્મજ્ઞાન કહેવાય. અને એની ઉપર એ અનુભવ કરી શકે. અનુભવ કરવો એટલે રસ્તો કાપ. જે માર્ગ આપણને ગુરુ મહારાજે બતાવ્યો એ માર્ગ આપણે હાલ્યું જવાનું છે. એ માર્ગે હાલવું એટલે અનુભવ કરવાનો છે. હાલવામાં ક્યાંય જવાનું નથી, અનુભવ કરવાનો. કે આ કરી વાત બરાબર છે ને, એમ પોતાને નક્કી થવું જોઈએ ને. નહીં તો ઉપદેશ લઈને પાછા કહે છે કોઈ જ્ઞાન થયું નહીં, કોઈ જ્ઞાન થયું નહીં, અમે અહીંયા જ્યાં હતા. એમાં આપણી મહેનત કેટલી મહત્વનું તો એ છે કે એમાં પોતાની મહેનત કેટલી છે. સમજાવનારા જ સમજાવી દેશે, બાકી તો એ આપણી હારે કંઈ ન રહે ને એમ. પછી તો આપો દીપો ભવ, પોતાને પોતાનો પ્રકાશ પાડવાનો. જો જોત લાગી હોય તો આપો રે ત્યાગી જોયું રે જાગી, ઘટમાં જોઈતું હવે લાગી. જો એમ જોઈતું ઘટમાં લાગી ગયું હોય ને તો એના પરમાણ છે. એ જ સંતોએ પરમાણ મૂક્યા છે. બાકી તો અત્યારે તો વાતો કરવાની જ બધી વાતોમાં કોઈ ન પાછા પડે. મારી ઘરે બે વાત બોલતા આવડે છે એટલે એ ચાલુ કરી દીધું. અને જે પોતાને અનુભવ કરવો ને એ તો ચાલુ જ, પણ આપણે જે આપણે પાસે આવે છે જેને આત્માની ઓળખાણ કરાવી છે, હામાને જે ઓળખાણ કરાવી ને એ અઘરું. એટલે કે પછી કે હળવે હળવે તમને જ્ઞાન થાય છે, તમ તારે અહીં આવ્યા રાખજો, સત્સંગમાં રસ લીજો એટલે તમને હળવે હળવે જ્ઞાન થાય છે.
કાંઈ એમાં નિવેડો મળતો નથી. તો ઘણા એવા લોકો આવે છે કે બાપા આ ઉપદેશ લીધો પણ કાંઈ આનું ઉકેલ થતો નથી, કાંઈ ઉઘાડ થતું નથી. તો આપણે ગુરુ મહારાજને પૂછવું જોઈએ ને કે મને હજી આત્માની ઓળખાણ નથી થતી, તો તમે કરાવો આત્માની ઓળખાણ, તમારા શરણે આવ્યો છું. એટલે એ રીતે જો પોતાને ઓળખાણ થાય તો બરાબર કહેવાય. ક્યાં તો ક્યાંથી નથી હાલે એવું નક્કી થઈ જાય કે કેવો છે આત્મા, તો એ બોલી જવાથી કાંઈ નક્કી થતું નથી, એ તો રહેવાનું જ તે હમણાં. તો પોતાને નક્કી કરવું હોય તો કે હા હા ભાઈ એ કીધું એ બરાબર છે કે આપથી ઊંચો, પૃથ્વીથી પહોળો, પાણી પાતળો, પવનથી ઝીણો, આજમ એ અપરંપારા. જો આવો અનુભવ આપણને થઈ ગયો હોય, પિંડ બ્રહ્માંડથી પરી દેશ આપણને દેખાણો હોય તો જ વાત કરાય ને. કે ભાઈ ગંગા સત્ય વાણીમાં કીધું કે પિંડ બ્રહ્માંડથી પર છે ગુરુજી મારો, એનો દેખાડું તમને દેશ. પિંડ કહેતા શરીર, બ્રહ્માંડ કહેતા આકાશથી પરની વાત કરી છે, એની આકાશ તત્વમાં આવે છે. આ તો નહીં તત્વ નહીં તાર, એની વાત કરી છે. આપણે એને જાણવાનું છે. તો એ પોતાના અનુભવ, પોતાના ઓળખાણી એની થઈ ગઈ હોય ને તો જ એ કહી શકે કે ના આવો, જે રીતે મને અનુભવ થયો છે એ વાત કરું. ઘણા એમ કહે છે કે વાતમાં નથી આવતું, વાણીમાં નથી આવતું. બરોબર છે, વાણીમાં નથી આવતું, પણ શું નથી આવતું? એ જે વાત કરી છે આત્મા સો પરમાત્મા, એ વાણીમાં નથી આવતું, એ બરોબર છે, પણ એની ઓળખાણ કરવામાં જ વાણીમાં આવે ને. ધારો કે આપણે કોઈ માણસ ભૂલ્યો હોય, ખબર નથી કે આ મૂર્તિ શીની છે, તો આપણે એને કહીએ ગયું ને કે આ મૂર્તિ એની છે, એટલે એને એ જ ઓળખાણ થાય ને. એમ આ જ્ઞાનની પ્રાપ્તિ આપણે કરવાની. સદગુરુ મહારાજની.